शिव ही सुंदर है। अद्भुत भगवान शिव की माया। तो बाप आइए, शिव के गुणवाद गा के शिव कथा में आज प्रवेश। 2 मिनट के लिए मानसिक ध्यान। वक्रतुंड महाकाय, वक्रतुंड महाकाय, सूर्यकोटि समप्रभ, निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। मनोजवं मारुततुल्यवेगं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वातात्मजं वानरयूथमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये। गुरु ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे। ध्यानमूलं गुरुमूर्ति, पूजामूलं गुरुपदं, मंत्रमूलं गुरुवाक्यं, मोक्षमूलं गुरुकृपा। या देवी सर्वभूतेषु मा विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु हेमा हेमा, या देवी सर्वभूतेषु मा शक्ति मा शांति मा लक्ष्मी रूपेण संस्थिता। नमस्तस्यै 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 नमः।
રામો રાજમણિ સદા વિજયતે, રામં રમેશં ભજે. રામેણ વિહતા નિશાચરચમૂ રામાય તસ્મૈ નમઃ. રામાન્નાસ્તિ પરાયણં પરતરં રામસ્ય દાસોમ્યહम्. રામે ચિતલય સદા ભવતુ મે. ભો રામ મામુદ્ધર, ભો રામ મામ. વંદે દેવયુમાપતિ સુરગુરુમ, વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણં મૃગધરમ, વંદે પશૂનાં પતિમ, વંદે સૂર્યશશાંકવહ્નિનયનમ, વંદે મુકુંદં પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવં શંકરમ. વંદે પંચમુખાબ્જં ત્રિનયનમ, વંદે લલાટેશણમ, વંદે વ્યોમજગતજટાસમુકુટમ ચંદ્રાર્ધગંગાધરમ. વંદે ભસ્મકૃतं ત્રિપુંડ્રજટિલમ, વંદે ત્રિમૂર્ત્યુષ્ટકમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવં શંકરમ, વંદે શિવં શંકરમ. એ આપણા બધાયમાં હૃદયમાં બેઠેલા પરમ કૃપાળુ પરમાત્મા શિવ તત્વને નમસ્કાર. 2 मिनट के लिए आइए, भगवान के गुण नाम में प्रवेश, ध्यान से, भाव से, हृदय से और मन से। आइए सब साथ मिलके भगवान के नाम में प्रवेश। હરે રામા રામા રામ સીતા રામ.
હરે રામ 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 રાધા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ
રામ. હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ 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 રામ રામ.
હરે રામ રામ
હરે રામ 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 સીતા રામ
રામ. હરે રામ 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 સીતા
રામ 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 સીતા
રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ
રામ રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ રામ
રામ રામ રામ સીતા રામ રામ.
હરે રામ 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 રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
જય હો.
રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
સીતારામ સીતારામ, ભજ મન પ્યારે સીતારામ.
સીતારામ જય સીતારામ, ભજ પ્યારે મન સીતારામ.
સીતારામ સીતારામ, ભજ મન પ્યારે સીતારામ.
સીતારામ જય સીતારામ, ભજ પ્યારે મન સીતારામ.
ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान।
ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ દે ભગવાન.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતા.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતા. બાપ, મંગળ કથા છે ભગવાનની આ. કેશવ કલિહારી, કળિયુગના તાપ હરનારી માસ્ટર કી ફૂલ જેવી છે આ કથા, હળવી છે. હા, ગઈકાલે આ દ્રષ્ટાંત લીધા ને બધા સંતો કહે છે, કલીમલિહારી કેશવ કલીમલિહારી. ભગવાન કૃષ્ણ, ભગવાન શિવ કળિયુગને હરનારા છે સાહેબ, જેનું નામ લેવાય જાય. આ કથા નોળવેલ જેવી છે સાહેબ. કેવી છે આ કથા? ઘણા કે શું સાંભળવાનું? હાજી ભાઈ, શું કામ સાંભળવાનું ભાઈ આ બધું? ઘણા યુવાનો પ્રશ્ન કરતા હોય, અમારા પાસે વર્ગ વધારે આવે બેસવા યુવાનો, શું કામ ભાઈ, શું કામ સાંભળવું આ બધું?
કથા જીવતા શીખવાડે છે. સંસારની અંદર છ પ્રકારના ખટરાગો છે, એમાં ક્યાંક ને ક્યાંક માણસ ગ્રસિત થયા વગર રહે નહીં. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને મત્સર, રાગ, દ્વેષ, ઈર્ષ્યા, નિંદા, સ્તુતિ, અહંકાર, આખી માયાજાળ છે સાહેબ. હવે જૂનો માણસ હોય કે નવો માણસ હોય, બધાને અડે. જંગલમાં રહેતો હોય, ઘરમાં રહેતો હોય, સિટીમાં રહેતો હોય, ગામડામાં રહેતો, બધાને અડે. એ આવા કપડાં પહેરે કે આવા કપડાં પહેરે, બધાને અડે. મેં તમને કીધું હતું કે આપણે ત્યાં બોલવામાં આવતું કરાગ્રે, રાતે હુતા હોય તો કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. એમ આપણે ત્યાં સવારે બોલવામાં આવતું આ બધું. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આ પાકું થાય ને કે આ જન્મ આપનાર મા બાપની છે, આપણે એને વંદન કરવાની, એના માટે આ કથા શીખવાડે. ભગવાન રામ પ્રાત વંદન કરતા દશરથને કઈ કઈને, ભગવાન કૃષ્ણ વાસુદેવ માં દેવકીને વંદન કરતા, સાંદીપનીને વંદન કરતા, ઈશ્વર અવતાર. આ બધું પાકું થાય એટલે કથા સાંભળવાની. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. આપણે ત્યાં તો અતિથિને ભગવાન માનવામાં આવે, એટલે તો આપણે ત્યાં કવિઓએ દુઆ પણ ગાયા છે. કાઠિયાવાડમાં કોક દી એ ભૂલો પડ ભગવાન, અરે ઓ કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, અને તું થાય મારો મહેમાન, એ તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. કાઠિયાવાડની અંદર માલપા કોક દી ભૂલો પડ, તને માં સ્વર્ગે ન ભૂલાવી દઉં કે જે શામળા. કવિઓ આ ગાયું છે મહેમાન અમારે અતિથિ દેવ. આપણે આ બધું બોલવામાં આવતું, અતિથિ દેવો ભવ, અતિથિ ભગવાન છો. આચાર્ય દેવો ભવ, ગુરુ અમારા આચાર્ય એ ભગવાન તુલ્ય. એટલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે આ બધું બોલવામાં આવતું સવારે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. જો આ સંસ્કૃતિ ખાલી ભારતમાં જ છે હો, બહાર વિદેશમાં નથી પાછી. એટલે ભારત માતા બોલવામાં આવે. કથાની પૂર્ણાહુતિ સમયે અમે ભારત માતાના ગુણગાન ગાઈએ છીએ સાહેબ, કે આ સાત પ્રકારના જે ઋણ છે એમાં ધરતીનું ઋણ છે.
જે ધરતી ઉપર આપણે રહી છીએ એના ગુણગાન, એટલે અમે છેલ્લે પછી દેશભક્તિની થોડી વાતો કરીને એના બે ચાર ગીતો પણ અમે ગાઈ, થોડી કથાની પૂર્ણાહુતિ સમય. આ પ્રકારના ઋણ છે, એમાં ધરતીનું ઋણ છે સાહેબ. કેવો મારો ભારત દેશ અદ્ભુત છે બધું. પણ અત્યારે એને આપણે એ અંતિમ સમય પ્રસ્તાવના જ્યારે આભાર વિધિ કરશું એ સમય માતા પિતા મારા દેવ છે સાહેબ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. સ્વાધ્યાયના પ્રમદઃ. સ્વાધ્યાયમાં આળસ ન કરવો, સાંભળવામાં, બોલવામાં. ઋષિઓએ કીધું છે સ્વાધ્યાયના પ્રમદઃ. સ્વનું અધ્યયન કરવું એટલે સ્વાધ્યાય. માધવબાગ મુંબઈના એક મહાપુરુષ પાંડુરંગ શાસ્ત્રી આઠવલ્લે દાદા, એને કીધું સ્વાધ્યાય કરવો જોઈએ માણસ. સ્વાધ્યાય એટલે સ્વનું અધ્યયન. દાદા કહેતા કે માણસે પોતાનું અધ્યયન, સ્વનું અધ્યયન કરવું જોઈએ. હું કેટલે મેં એક સરવાળાની વાત કરી હતી, બસ એ જ એને લાગુ પડે. મહાપુરુષો કહે છે, ગુરુઓ તો કહેતા આવ્યા છે હંમેશા, અતિથિ દેવો ભવ, સ્વાધ્યાયના પ્રમદઃ. એટલે કથા સાંભળવાની, આળસ ન કરવી જોઈએ આમાં. અને આ કથા તો નોળવેલ છે સાહેબ. નોળિયો અને સાપ બા એની લડાઈ આપણે ઘણા જોઈ હોય. નાગ અને નોળિયો બાંધે, બે કટ્ટર દુશ્મન છે, સાપ અને નોળિયો. નોળિયો શક્તિશાળી છે, સાપ છે ઝેરી છે, પણ નોળિયાની સામે નાગનું કઈ આવે નહીં, લડાઈ કરે. પણ સરપ છે ને એ પછી છેલ્લી ઘડી એને ડંખ મારે, એટલે ઝેર એના શરીરમાં પ્રવેશ કરે. એટલે નોળિયો પછી લડાઈ પડતી મૂકીને એના ઘરમાં દરમાં વયો જાય. ન્યા જઈને શું કરે, એક નોળવેલ લાવીને એને રાખી હોય. એક નોળવેલ આવે, મારા પાસે છે નોળવેલ, એ નોળવેલ એની મેળે મેળે વજા કરે. ચોખા નાખી દો ને કંકુ, રૂવાટી આવે. મને એક સંતે આપી હતી. એ નોળવેલ એ હુંગ્યા આવે એટલે ઓલું ઝેર ઉતરી જાય, પાછો લડે, પાછો ડંખ મારે, પાછો જઈને નોળવેલ હુંગ્યા આવે. છેલ્લા સાપ હારી જાય. હું કામ ઓલી નોળવેલ હતી એનું ઝેર કામ નો આવે. એમાં આ બધું ઝેર છે. સંસાર તો ભડકે પડે. ગૌતમ બુદ્ધ કે છે, કે આ બધા એનો ભડકે બળતો જોઉં છું. ઇદમ અગ્નિ ઇદમ અગ્નિ ઇદમ અગ્નિ, આ સંસારનો ભડકે બળતો જોઉં છું. રાગ દ્વેષ આ બધું આ ઝેર છે સાહેબ. હવે એમાં ક્યાંક આપણું મન દૂષિત થાય, શરીર પ્રદૂષિત થાય, કલુષિત થાય, તો શું કરવાનું? નોળવેલ હું ગયા હોય. કઈ નોળવેલ? આ કથા રૂપી નોળવેલ, વ્યાસપીઠ રૂપી નોળવેલ, શિવ કથા, ભાગવત કથા, ક્યાંક રામ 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 કરીએ. હાલ રાજા છોકરા ગાતા હતા, બહુ મજા આવતી હતી. અનેક રાગમાં શ્રી રામ જય રામ, કેવળ રામ નામ, બહુ મજા આવે. એક સંત થઈ ગયા પ્રેમ ભિક્ષુજી દ્વારકા, રામધૂન ગૌરવતા, શ્રી રામ જય રામ જય જય રામ, બીજું કઈ કરતા નહીં. બસ રાજકોટ, જામનગર, બાલા હનુમાન, ઘણી જગ્યાએ 50-50 વર્ષ 65 વર્ષથી એમની ધૂન હાલે, દ્વારકામાં પણ ચાલે. કેવળ શ્રી રામ જય રામ. પ્રેમ ભિક્ષુજી વિરહની વેદના ગાતા નહોતા ખાલી, પણ જયારે ગાવા મળે ત્યારે ઊભા થઈને એના વાળ છૂટી જતા, પગની પાની સુધી એના વાળ આવતા પ્રેમ ભિક્ષુજી. અને એ પાગલ થઈ જતા, પોતે વિરહના વેદનામાં આંસુ પડવા મળતા શ્રી રામ જય રામ. કહેવાય છે કે બે ડોલ ભરીને આહું થતા, આને રામ નામ લીધું કહેવાય છે. રોવા મળતા પ્રેમ ભિક્ષુજી. વૈજ્ઞાનિકો આવ્યા ને તપાસ કરી કે આટલા બધા આહુડા કોઈ દી નીકળે છે? થોડાક નીકળે માણસ, ડોલ ભરીને કોઈ દી નીકળે? આ નીકળતા વીરની વેદનામાં પાગલ થઈ જતા સાહેબ. શ્રી રામ રામ રામ. પ્રેમ ભિક્ષુજી મહારાજ અંતે દ્વારકાના દરિયામાં શ્રી રામ જય રામ જય જય કરતા સમાઈ ગયા પ્રેમ ભિક્ષુજી મહારાજ. ये राम का नाम है। શ્રી રામ જય રામ જય જય રામ,
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. વીરા હો જાના ચાહીએ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ રામ.
કેવું લીધું હોય છે શબરી. શ્રી રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રેમ ભિક્ષુજી મહારાજ. શ્રી રામ જય રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અમારે રામાનંદી સાધુને ઘણાને ખબર ન હોય તો એટલા માટે હું કહું છું, અમારે વરેલું હોય રામ નામ. ગળથુથીમાં અમને રામ નામ પાવામાં આવે. અમારે રામાનંદીને ના મારે હુરધન હોય, ના હુરાપુરા હોય, કાંઈ લાગે જ નહીં અમને. એટલે અમને ગળથુથીમાં અમારે જયારે મૃત્યુ થાય ને સાહેબ, જો બીજી કોઈ જ્ઞાતિ ન થાય, અમારે ભદ્રોત્સવ થાય, ભંડારો થાય સાહેબ, ભદ્રનો ઉત્સવ મનાવવામાં મરે એટલે રાજી થાય બધા. આ કીર્તિ મહારાજને ખબર છે ને, અમે મારા બાપુજી દેવને કેડે બાંધી ગામમાં, એ આખું ગામ હિલોળે ચડ્યું હોય, સાધુ ને સંતો ને. આ શેરીએ એકાદ લેતો એક લીટી ઈ કેડે બાંધીને જાજ પકવાલ મંજીરાન ઈ આમ ગુલાલ ઉડતા હોય, ઈ આનંદ મંગલ વર્તા હોય, મીઠાઈઓ ખવાતી હોય અને ઈ
શેરીવાળાને સજ કરીને હરિ આવો ને.
શેરી વળાવી સજકાયા તમે આવો.
આંગણીએ પથરા ફૂલ હરી ઘરે આવો ને.
હરી ઘેરે આવો.
ઉતારા દેશું ઓરણા રે હરી આવો ને.
આવો હરી આવો. નાચવું હોય તો આમાં નચાય હોય હો. અમારે તો નાચે આમાં.
એ દેશો દેશો, એ દેશો દેશો મેળી ના મોલ વાલમાં ઘરે આવો ને.
વળાવીને સજ કરીને હરી આવો ને.
શેરી વળાવીને સજ્જ કરો હરિ આવો.
એ આંગણીએ પથરાવ ફૂલ વાલમાં ઘરે આવો ને.
મેં તો શેરી વળાવી સજ્જ કરી હરિ આવો.
એ હરી આવો ને.
એ હરિ આવો. અમારા મસ્તરામ બાપુ ગાતા હતા ને અમારે સમસ્ત આવી રીતના પછી એનો આખા ગામમાં ગમે ગાતા ગાતા ખબર પડે કે જીવ શિવને મળવા ગયો. નર અપની, આનો ભાવ એવો છે, ભદ્રનો ઉત્સવ એ સમય પણ મેં સંતોની સભામાં કીધું હતું. ભાવ એવો છે, નર અપની કરની કરકે નારાયણ કો મિલને ચલા. પોતાનું કાર્ય પૂરું કરી નર નારાયણને મળવા જાય છે. और નર અપની કરની કરે તો નર કા નારાયણ હો જાય. ચતુર અલબેલી બાત, ચતુર અલબેલી નાર સજી સિંગાર, પિયા મિલન કો ચલી રે, હરિ મિલન કો ચલી રે. શેરી વળાવી સજ્જ કરીને હરિ હવે તમે નહીં રે વિજલડી, આવો ચિંતાના નીર ક્યાંથી આવ્યા રે ભરત.
મનડા એવા ટકડીને રૂપલા કાંબસણી, આવો બાલુડો એ જોગીના બેઠો રે ભરત. આવો બાલુ જોગીના બેઠો રે ભરત. નીચું એ જાઉં છું જુએ ત્યાં રહર રૂએ, એવો નેણ લે આસુડા અને ધારું રે એ ભરત.
આમ તો જો કે આ બાપુ પણ બાળવેશની અંદર આ ભગવો ધારણ કરી હાવ નાની ઉંમરની અંદર 12 વર્ષ તો એ હિમાલયની અંદર એ બાજુ બધા ફર્યા, કોઈને ખબર નહોતી અને પોતાને લાગી ગયેલી અને પોતે અને આ ભેખ પહેરવો કઈ જેવી તેવી વાત નથી.
અઘરું છે. હા.
કહો તો એ માતાજી તમને કોને રે દુભાયા, એવા કોને એ કીધા રે કોડવા વેણ રે માતાજી.
વાહ.
બારોબાર એ વર્ષ દીકરા તમે રાજપાટ ભૂલો.